બનાસકાંઠા ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની બેફામ અવરજવરનો મુદ્દો તીવ્ર. જૂના ડીસા વાસણા બાદ ચંદાજી ગોળિયા ગ્રામજનોનું સ્થાનિક એમએલએ અને પ્રાંત અધિકારીને આવેદન. ડમ્પર ચાલકો સામે કાર્યવાહી નહીં થાય તો ચક્કાજામની ચીમકી. બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની અવરજવર ગંભીર મુદ્દો બની રહ્યો છે. જૂના ડીસા વિસ્તારના ગ્રામજનો બાદ ચંદાજી ગોળિયા ગ્રામ પંચાયત વિસ્તારના ગ્રામજનોએ આજે સ્થાનિક ધારાસભ્ય અને પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું છે. આવેદનમાં મુખ્ય માંગ કરવામાં આવી છે કે ડીસા રાણપુર રોડથી દાંતીવાડા તાલુકા તરફ જતા મુખ્ય માર્ગ પર ડમ્પરોની અવરજવર કાયમી બંધ કરવામાં આવે અથવા તો ડમ્પર માટે નદી પટમાંથી અલગ રસ્તો સુલભ કરવામાં આવે. બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની અવરજવરવાળો મુદ્દો દિવસે ને દિવસે પેચીદો બનતો જઈ રહ્યો છે, જેમાં ડીસા તાલુકાના ચંદાજી ગોળિયા ગામના લોકોએ આજે સ્થાનિક ધારાસભ્ય તેમજ પ્રાંત અધિકારીને આવેદન પાઠવી પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. આવેદનમાં મુખ્ય માંગણી કરવામાં આવી હતી કે ડીસા રાણપુર રોડ પરથી દાંતીવાડા તાલુકા તરફ જતા માર્ગ પર ડમ્પરોની અવરજવર કાયમી બંધ કરવામાં આવે અથવા તો ડમ્પરો માટે નદી પટમાંથી અલગ રસ્તો સુલભ કરવામાં આવે. ગામ લોકોનું કહેવું છે કે મુખ્ય માર્ગ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ ઊભી થાય છે, જ્યારે શાળાએ જતા બાળકોને લઈ વાલીઓમાં દરરોજ અકસ્માતનો ભય સર્જાય છે. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આવનારા સમયમાં બેફામ ડમ્પર ચાલકો સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગ્રામજનો પોતાના હક માટે રોડ પર ઉતરશે. ડમ્પરો રોકી રોડ ચક્કાજામ કરી ઉગ્ર આંદોલન પણ હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે ગ્રામજનોની નારાજગી પછી તંત્ર કોઈ કઈ રીતે પગલાં લે છે અને ડીસા પંથકમાં ડમ્પર ચાલકોની અવરજવર સામે કડક કાર્યવાહી કરે છે કે નહીં.
અમે બનાસકાંઠાના વિવિધ જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં પાંત્રીસથી ચાલીસ ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદન આવેદનપત્ર જે આપેલું છે કે ભારી વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બસ બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકાવાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બસ બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભ કે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખલનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા રહ્યા નથી, ખાડાઓ પડેલા છે મજબૂત. અને બીજી વસ્તુ પાણીનો તળ બહુ ઊંડા જવાથી એટલે પર્યાવરણને ભારે નુકસાન થાય છે અને બનાસકાંઠાવાસીઓનું ભારે સંકટ તોલાઈ રહ્યું હોય તો તાત્કાલિક સરકારને અમારી રજૂઆત છે કે બનાસની રેતી ખાલી બનાસકાંઠામાં રહેવી જોઈએ, અધર રાજ્યમાં ના જવી જોઈએ. એના ઉપર તાત્કાલિક બેન લાવશો.
તમારી શું મુખ્ય માંગને લઈને આજે આવેદન?
અમારી મુખ્ય માંગ છે કે આ જે લીજો લીજો છે એ બનાસ બનાસકાંઠા બારે રેતી ના જવી જોઈએ, બનાસની નદી. અમારો ઝુંબેશ એક જ છે કે બનાસ બચાવવા અમે નીકળેલા છીએ.
કોને કોને આવેદનપત્ર આપ્યું તમે આજે?
અમે અત્યારે પ્રાંત કચેરી સાહેબનું પ્રાંત અધિકારી સાહેબને અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને ભવિષ્યમાં અમારે કલેક્ટર સાહેબને આપવાનું છે અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધીનો અમારે લડત આપવાની છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ નરસિંહભાઈ માળી.
મારું નામ ગોવિંદભાઈ માળી છે, સરપંચ શ્રી ચંદાજી ગોળિયા. અમારી રજૂઆત એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોના કારણે. તો આવી ટ્રકો બંધ થવી જોઈએ અને વધુની અંદર જે બી આ સાઈડની લીજો આપેલી છે એની મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે ખોદકામની, અને અત્યારે એટલા પાયે ખોદકામ થાય છે કે જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે, પાણીના તળ ઊંડા જતા રહ્યા છે અને સરકારને રોયલ્ટી પણ આવતી નથી કે બે નંબરથી ચાલતી હોય છે તો એ ટેક્સમાં પણ લોકોના ભાર ઉપર વધારે પડતું હોય છે, કેમ કે બે નંબરમાં ચાલતું હોય છે. સર, અધિકારીઓ પણ એ લોકોને સાચવતા હોય છે. વારંવાર વર્ષોથી રજૂઆતો છે તો પણ આ સાઈડ કોઈએ ધ્યાન આપ્યું નથી અને આવી લીજો પણ ઉપર નિયંત્રણ આપ્યું નથી, એની તપાસ કરી નથી. એની કાયદેસર તપાસ થવી જોઈએ કે આ સાઈડમાં કેટલું ખોદકામ થાય છે, કે એની એની મર્યાદા કરતું પણ વધારે ખોદકામ કર્યું છે છતાં પણ ચાલુ જ છે. એટલે અમારી સરકારને વિનંતી એવી છે કે આ વિસ્તારની અંદર અકસ્માત વારંવાર થાય છે તો આવી ટ્રકો ઉપર મનાઈ હુકમ કરવામાં આવે કે આ વિસ્તારની અંદર પ્રવેશે નહીં.
હું માળીવાસમાંથી બોલું છું. જે અમારે મચ્છર પાણી ઉભરાય છે બહુ અને ભૂગર્ભ ગટરનું, અને અમે નગરપાલિકામાં જઈએ છીએ, નગરપાલિકાવાળા એમ કહે છે કે તમે ભોપાનગરમાં નથી રહેતા, એનો કોઈ નિકાલ હલ આવે નહીં. તમે અમે ગયા તો અમને પાઇપો અને પાણીને પાણી વેરો હોય, પાણી વેરો તમે એના હિસાબથી તમારું આ પાણી બંધ કરી દેવામાં આવશે. એ રીતનો અમે પ્રશ્ન, આ પાણી ઉભરાય છે, અમે અઠવાડિયામાં ત્રણ વખત જઈએ છીએ આ પ્રશ્ન લઈને, તો એનો કોઈ ઉકેલ લાવતા ડરાવે છે કે તમારો અમે પાઇપ લાઈનો અને પાણી વેરા બધું કાપી નાખશું જો તમે હલકે ફેરે પ્રશ્ન હોય. તમે એમને કીધું કલેક્ટર હોય ગમે તે હોય તો કે એમણે એમને કહીએ તો એમને કોઈ કહેતા નથી. અને અમે પ્રવીણ વિભાગ ત્રણ વખત આમનો કની જે રહી ગયો ભૂગર્ભ કનેક્શન નાખી આલો અને આનો નિર્ણય કરી આલો, પણ પ્રવીણભાઈ બી કંઈ સાંભળતા નથી. એ એ વિષય અમારે શું કરવું પડે? એમના કોઈક નિર્ણય હોય એ જવાબદારી કોઈ વ્યક્તિ.
આંબેડકર નગર માળીવાસમાં ગટર બધું ઉભરાણું છે, તે કોઈ કોઈ તપાસ કરવા આવતા નથી. કોઈ ફોનો કરી કરીને થાકો છો પણ કોઈ હોય આવતું નથી. અને અમારે ગંદકી મંદવાડ આવી ગયો છે. અમારે ત્રણ ચાર મહિનાથી અહીં મોદા બધા થઈ ગયા છે. ઘરમાં એક દાડાનો મદવાડ મળતો નથી, મચ્છર ખાઈ દો છે. અમારે રહેવું છે એવી રીતે? ગટરનું પાણી બધું ઉભરી છે, કોઈ ગટર સાફ કરવા નથી આવતા, અમારી કોઈ વાત વાપરતા નથી. અમારે રહેવાનું છે એવી રીતે? બધા છોકરા મોદા થઈ ગયા છે તાણ અને બોલા અરજી.
છે, પાણીનો નિકાલ નથી. અમારો છોકરો બીજા બધા પાણીમાં હેડે છો, ગંદકીમાં મોદો પડો છો. આ બોટ લાવવા ટોળે ટોળે હેડ્યા આવે છે, કહો છે કે ગટરની નાળી એમ કે અમે બધું કરાવી નાખો, રોડ કરાવી નાખો, પણ કોઈ કરાવતા નથી. અમારે ઘરે પાણી વળે છે, વરાળાનું બીજું બધું.